જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી સાથે સરસ મજાના અગિયાર આઈડિયા શેર કરીશ, જે તમારા ઘરની ગોઠવણી કરવા, ઘરને વ્યવસ્થિત રાખવા, ઉપરથી કમ મહેનતમાં અને ઓછી સમયમાં તમે કેવી રીતે ઘરને ધ્યાન રાખી શકો, કેવી રીતે તમે સ્માર્ટ બની શકો, એ માટેના આઈડિયા છે. અહીંયા જોઈ શકો છો, પાણીના બે ગ્લાસ લઈ લીધા છે. બંનેમાં અલગ અલગ પ્રકારનું ઘી એડ કર્યું છે. આનાથી તમને ખબર પડે કે તમારા ઘરમાં જે ઘી છે એ અસલી છે કે નકલી. તમે જોઈ શકો, હલાવ્યા પછી એક ઘી છે આ રીતે ઉપર ફેલાઈ જાય છે, કવર થઈ જાય છે અને એક ઘી એવું ને એવું રહે છે. તો હવે આપણે ટ્રાય કરીએ કે આપણા ઘરમાં રહેલું ઘી અસલી છે કે નકલી. અહીંયા મેં અમૂલનું ઘી લઈ લીધું છે, એક ગ્લાસ ટ્રાન્સપરન્ટ લઈ લીધો છે, પાણી લઈ લીધું છે. થોડું આપણે ઘી એડ કરશું ને તો તમે જોઈ શકો છો, આ ઘી લિક્વિડી છે એટલે મારે હલાવવાની જરૂર નથી. જોઈ શકો છો, સીધું જ ઉપર આવી જાય છે અને ઉપર આવી અને બધી બાજુ પ્રસરી જાય છે. એક બાજુ ગઠ્ઠો થઈ અને રહી નથી જતું. તમે જોઈ શકો છો. તો આપણા ઘરમાં રહેલું ઘી એકદમ અસલી છે. બહુ બધા આઈડિયા મેં તમારી સાથે શેર કરેલા છે કે કેવી રીતે તમે બજારમાંથી નકલી વસ્તુથી બચી શકો છો અને ઘરે ટેસ્ટ એન્ડ ટ્રાય કરી શકો છો. અને હવે હવે આપણે ઘી તો બહુ બધું એડ કરી દીધું પાણીમાં. હવે એને કેવી રીતે તમારે સેપરેટ કરવું એ પણ હું તમને જણાવી દઉં. બસ આ રીતે પાણી સાથે ઘી મિક્સ થતું નથી, તો તમે ગાળશો ને એટલે પાણી નીચે નીકળી જશે અને ઘી તમારું ઉપર રહી જશે. તો બસ એનો ઉપયોગ તમે ગમે ત્યાં કરી શકો છો. આ જસ્ટ મેં તમારી સાથે શેર કર્યો તો જરીક આઈડિયા. પાણીમાં થોડું ટીપું નાખશો ને તો પણ અસલી નકલીની ખબર તમને પડી જશે. તેવી જ રીતે કોઈ પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ લઈએ ને તો આ રીતનું કાર્ડબોર્ડ તો આવતું જ હોય છે. કાર્ડબોર્ડના બોક્સને ક્યારેય ફેંકવાનું નથી, એનાથી બહુ બધી ઉપયોગી વસ્તુઓ બની શકે છે. બે આ રીતે મેં નાના મોટા ઢાંકણ લઈ અને આ રીતે મેં એને સર્કલમાં ડ્રો કરી લીધા છે. પછી આપણે સર્કલમાં કટ કરી લેશું, મિડલમાંથી બી કટ કરી લેશું અને મિડલમાંથી જે સર્કલ નીકળે ને એનો પણ આપણે આગળ ઉપયોગ કરી શકીએ. હવે આપણે શું કરીશું, જે આ રિંગ જેવું નીકળ્યું છે ને એને આપણે ડેકોરેટ કરવાનું છે. એના માટે આ રીતની વ્હાઇટ હોય કે પછી ટ્રાન્સપરન્ટ હોય કે પછી આ રીતની બ્લેક જે સ્પૂન આવે છે ને ડિસ્પોઝેબલ, એનો યુઝ કરવાનો છે. અને આ બધી જ સ્પૂનને નીચેથી થોડોક ભાગ રાખી અને કટ કરી દેવાનું છે. ઇઝીલી સીઝરથી કટ કરાઈ જશે અને જેટલી સીઝ તમારે સ્પૂનને જોઈતી હોય એટલી કટ કરી લેવાની છે. પછી તમારે કોઈ પણ મનપસંદીદા જે પણ કલર હોય એ રિંગમાં આ રીતે કરી દેવાનો છે. મેં ગોલ્ડન એક્રિલિક કલરનો અહીંયા યુઝ કર્યો છે. ઓઇલ પેન્ટ તમારા ઘરમાં દિવાલમાં કર્યો હોય અને બચ્યો હોય તો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે નીચેની જે આપણે કટ કરેલી હતી ને સ્પૂન, એ થોડી સારી દેખાડવા માટે અને કોઈને પણ ખબર ના પડે કે સારી નીચેથી અનઇવન હોય તો ઇવન પણ લાગે, એટલા માટે આપણે નીચે મિરર એડ કરી દઈશું. અને મિરર એડ કરવાથી કોઈ પણ ખરાબ વસ્તુ હોય ને એમાં પણ એકદમ જાન આવી જતી હોય છે. અને બસ આ રીતે પૂરી રિંગને આ રીતે તમારે કવર કરી લેવાની છે. આ રીતે કવર કર્યા પછી ડબલ સાઈડ ટેપથી તમે આ રીતે પણ તમે લગાવી શકો છો. એક સરસ મજાનું પાંચ મિનિટમાં બની જાય અને એકદમ ઓછા ખર્ચમાં તમે ઘરને શણગારવા માટે આ વસ્તુ બનાવી શકો છો. પછી ડબલ સાઈડ ટેપ હું ચારે બાજુ લગાવી દઈશ, જે આપણું પેલું સર્કલ જે કટ કર્યું હતું ને એમાં. પછી જે આ મિરર અસલી નથી, આ જે આપણે સ્ટીકર મિરર આવે ને એ છે, તો ઉપરથી આપણે એનું સ્ટીકર નીકાળી દઈશું, નીચેથી નીકાળી દઈશું, પછી આમાં સ્ટીક કરી દઈશું અને પછી આપણે જે આપણું પેલું જે રિંગવાળું ડીઆઈવાય છે ને એની સાથે આને એટેચ કરી દઈશું, જેથી કરીને શું થાય કે એક સરસ મજાનું આપણું ડેકોરેટેડ મિરર બનીને રેડી થઈ જાય. અને જો તમને પણ મારી જેમ કોઈ પણ વસ્તુનો બીજી વાર ઉપયોગ કરવાનું ગમતું હોય કે પછી ઘરે બનાવેલી વસ્તુ બહુ ગમતી હોય તો મારી ચેનલમાં બહુ બધા આઈડિયા છે, તમે ચેકઆઉટ કરી શકો છો. જૂના આઈડિયા, જૂના વીડિયો પણ મારા બહુ સરસ છે, તમે મારી ચેનલમાં જાશો ને વિડીયોમાં જાશો એટલે તમને ઓલ્ડ ન્યૂ એવું બધું દેખાશે, તો ઓલ્ડમાં જઈ અમે અને તમે જોઈ શકો છો. હવે આપણે લીંબુના ફાડાને બસ કટ કરી લેવાનું છે. પછી આ રીતના જે આપણે પાસે હાઇલાઇટર હોય ને, જે કોઈ પણ વસ્તુ આપણા છોકરાઓ જે યુઝ કરતા હોય હાઇલાઇટર, કોઈ ફોન્ટને હાઇટ હાઇલાઇટ કરવા માટે, તો એને ક્યારેક ક્યારેક શું થાય તે એ ગલત રીતે હાઇલાઇટ થઈ ગયું હોય તો પાછી આપણે મીટાવવું હોય તો એ મીટતું નથી, યાની કે રબ રબ થતું નથી અને ઇરેઝ થતું નથી. તો ઇરેઝ કરવા માટે તમે લીંબુના ટીપા થોડી વાર માટે એમાં રાખી દો ને પછી કોટનથી એને લૂછી નાખો, એટલે તમારું જે પણ આ હાઇલાઇટરની જે ઇંક હશે ને એકદમ રિમૂવ થઈ જશે. આ તમારા તમને પણ કામ આવે. ક્યારેક આપણે ગ્રોસરીમાં આ રીતે સ્ટીકર માર્યા હોય ને લખાણ કર્યું હોય તો. હવે નેક્સ્ટ આઈડિયા જોઈ લઈએ. આ રીતની હુડી છે, હવે આપણે બધાને શિયાળામાં યુઝમાં આવશે જ, તો ઓછી જગ્યામાં આને સરખી રીતે કેવી રીતે આપણે સંકેલી શકીએ? તો તમે જોઈ શકો છો જે હુડીનો ભાગ હોય છે ને એ સરસ રીતે સંકેલાતો નથી અને આખું હુડીનું ફોલ્ડિંગ કર્યું હોય ને એ ખરાબ લાગે છે. તો હુડીને મેં તમને બતાવ્યું એ રીતે તમારે ફોલ્ડિંગ કરી દેવાનું છે. પછી નોર્મલી આપણે જે રીતે કરતા હોય એ રીતે કરી દેવાનું છે. આગળથી તમારે એક યા બે વાર ફોલ્ડ કરી અને પછી નીચેના ભાગમાં જે ખુલ્લો ભાગ છે એમાં ઉપરના ભાગને આ રીતે ફસાઈ દેવાનું છે. તો હોડી તમારું એક ઓશિકા જેવું બની જશે, નાની જગ્યામાં આવી જશે, એકદમ ફોલ્ડ થઈ જશે. ગમે એટલું પછાડશો ને તો પણ તમારું આ જે ફોલ્ડ છે અનફોલ્ડ નહીં થાય. તેવી જ રીતે તમે જોઈ શકો છો બહારથી આપણે જ્યારે આ મગ લઈએ સેરામિકના કે કપ્સ લઈએ છીએ ને ત્યારે ક્યારેક ક્યારેક શું થાય, જો બ્રાન્ડેડ ના હોય, લોકલ હોય તો એ તૂટી જતા હોય યા ઉપરથી આ સિરામિકની ફોતરી નીકળી જાય તો પણ એ સારું લાગતું નથી. તો તમારે શું કરવાનું છે, જ્યારે પણ બહારથી લઈ આવો ને ત્યારે એક પ્લેટમાં રાખી અને તમે એને ફ્રીઝમાં કે ફ્રીઝરમાં રાખી શકો છો. જો ફ્રીઝરમાં રાખતા હોય પાંચ મિનિટ રાખવાનું, જો ફ્રીઝમાં રાખતા હોય તો દસ મિનિટ રાખવાનું અને દસ મિનિટ રાખ્યા પછી એને કાઢી લેવાનું. અને જેથી કરી અને તમારા જે જે અંદર જે પીવીસી કે પછી જે આપણે સેરામિક યુઝ કર્યું હોય છે એ બધું એકદમ ઠંડુ થઈ જશે અને એના કારણે તમારું જે જે સિરામિકની મજબૂતી હશે ને એકદમ વધારે સ્ટ્રોંગ થઈ જશે, જેથી કરી અને તમારા કપ્સ તૂટશે નહીં. અને હવે કપને ફોલ્ડિંગ કેવી રીતે કરવાના, જેથી કરી એકબીજા સાથે અથડાય નહીં ને તૂટે નહીં. એક બાજુ હેન્ડલનો પાર્ટ હોય ને એ હેન્ડલનો પાર્ટ બીજા કપના જે મોઢું હોય ને, જે માઉથ, એની આ એની એની અંદર પોરોઈ દેવાનું છે. તમે જોઈ શકો છો એક હેન્ડલનો ભાગ અને એની સામે માથાનો ભાગ જે ઓપનર હોય ને એ, બસ એવી રીતે તમને વિડીયોમાં દેખાય છે. બસ તો પછી હવે આગળ વધીએ તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતની નાની નાની ડબ્બીઓ જરીની હોય કે પછી આ રીતની આ આ જે નકલી આઈ આવે એ માટેની ડબ્બી હોય તો એમાં તમે કોઈ પણ નાની મોટી ફાઉન્ડેશન હોય, ક્રીમ હોય, હેન્ડ ક્રીમ હોય એ ભરી અને તમે ટ્રાવેલમાં ઉપયોગ કરી શકો છો. કેમ કે મોટા મોટી જે ટ્યુબો હોય આપણે પર્સમાં રાખી નથી શકતા અને આપણે બહાર જઈએ તો ઓછી જગ્યામાં વસ્તુઓ રાખવાની હોય છે, તો આવી નાની નાની ડબ્બી ભરી અને તમે પર્સમાં રાખી શકો છો. તેવી જ રીતે બસ વેસેલિન લઈ લેવાનું છે, આઈશેડો પેલેટ લઈ લેવાનો છે. મનપસંદીદા આઈશેડોમાં તો બહુ બધા કલર હોય તો તમારે કોઈ પણ પ્રકારની લિપસ્ટિક જોઈતી હોય, બનાવવી હોય તો ઇઝીલી આ રીતે બની શકે છે. તમારે કોઈ પણ લિપસ્ટિક જો તમારા કપડાને મેચિંગ ના હોય તો આઈશેડો પેલેટમાં થોડું વેસેલિન એડ કરી અને આ રીતે લગાવી દો. પહેલાં આપણે પિંક લગાવ્યું હતું, હવે આપણે બ્રાઉન લગાવી દઈશું. અને આને મેટ બનાવવી હોય તો તમે ટેલ્કમ પાવડર ઉપર લગાવી દો, જેથી કરીને આ લિપસ્ટિક એકદમ મેટ થઈ જશે અને તમારું ટ્વેલ્થ અવર સુધી નીકળશે નહીં, બાકી ઇઝીલી રિમૂવ થઈ જશે. તેવી જ રીતે તમે જોઈ શકો છો જીન્સ જો પહેરવા ટાણે જ આપણે શું થાય કે જો લૂઝ થતું હોય ને તો ઇન્સ્ટન્ટ તમે આને ટાઈટ કરી શકો છો. બસ આ વિડીયોમાં દેખાય છે પર રબર લઈ લેવાનું છે, બટનમાં પરોઈ બેલ્ટમાં નાખી અને આ રીતે એને લગાવી દેવાનું છે. આ રીતે ક્રીઝ બની જશે અને પછી તમે જે રીતે પહેરતા હોય એ રીતે પહેરી લેવાનું છે, એટલે તમારું ઇન્સ્ટન્ટલી તમારું જે જીન્સ લૂઝ હતું ને એ ટાઈટ થઈ જશે. તેવી જ રીતે ટોટ આપણે ટોસ્ટરમાં જે સેન્ડવિચ વગેરે બનાવતા હોય તો જનરલી સીધા જ આપણે આ રીતે બ્રેડને મૂકી દેતા હોય છે, જેની કારણે જો બર્ન થાય કે તેલ કે બધું જ આની અંદર ચોંટી જાય છે અને ચોંટ્યા પછી આપણે એને ક્લીન કરવામાં બહુ બધો ટાઈમ જતો હોય છે. તો તમારે બસ એક બટર પેપર લઈ લેવાનું છે. બટર પેપર તમે બધી ફરી ફરી વાર યુઝ કરી શકો. એકવાર સેન્ડવિચ બનાવ્યા પછી પણ તમે એને યુઝ કરી શકો છો, જેનાથી તમારું ટોસ્ટર પણ ખરાબ નહીં થાય અને તમારે વધારે મહેનત પણ નહીં કરવી પડે. જ્યારે આપણે ક્યારેક ક્યારેક શું થાય, સિંકમાંથી બાલટીમાં પાણી ભરવું હોય ને તો ભરાતું નથી, તો આ આઈડિયા સરસ મજાનો છે. એક તમારે સુપડી લઈ લેવાની, સુપડી આખી ભરાઈ જશે એટલે હેન્ડલમાંથી પાણી બહાર આવશે, નીચે ડોલ રાખી દેવાની છે, જેથી કરીને તમારી ડોલ ભરાઈ જાય. હવે તો બહુ બધી માર્કેટમાં અલગ અલગ વસ્તુઓ આવી છે. તો આ ચોકો કિટ્સ છે. આ ચોકો કિટ્સ છોકરાઓને જે આપણે ચોકલેટો બનાવીએ ને એ માટેની કીટ છે કે હાથે તમે એક અવનવી કલરફુલ ચોકલેટ બનાવી શકો છો. તો આ તમે જુઓ અને એન્જોય કરો. ત્યાં સુધી હું એક વાત કહેવા માંગુ છું, મારી ચેનલમાં દર્શના પરમાર ને હેતલ જોશી એ બે વ્યક્તિ રેગ્યુલર કમેન્ટ કરે છે અને બહુ બધા વ્યક્તિઓ કમેન્ટ કરે છે. બધાને દિલથી ખૂબ ખૂબ આભાર, તે તમે મારા કામને મારા કામને તમે સરાહો છો. અને તમારી પાસે હું આજ પાછું કહું છું કે જે પણ મારા સબસ્ક્રાઈબર હોય એની પાસે કોઈ પણ આઈડિયા હોય, ટિપ્સ હોય તો મને મેલ કરો, તો હું એનો વીડિયો જરૂર બનાવીશ.